મારી સામે જ ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી ડીઓશ્રીએ કેટલી તપાસ કરી પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું મને તો શંકા જ હતી માત્ર હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું ત્યાં હું ખોટો પણ હોઈ શકું પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો અને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે એવા સંજોગોની અંદર આજે તપાસ કરતાં સ્થળ ઉપર પહોંચ્યો મને બે એમ બી બુક મળી થોડા પેપરો મળ્યા એક તિજોરીની અંદર છ થી સાત એમ બી બુક પૂરી મળી બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા જોયું તો અંદર બેથી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસથી સાહીઠ સિક્કાઓ પડ્યા છે અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય અહીંયા એક કોમ્પ્યુટર પણ છે જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે આ દાખલો બેસાડવા માટેની જરૂર છે અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે આની પહેલા મનરેગાની અંદરથી સોરી મનરેગા નહીં પરંતુ ભુસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તાકેદારી આયોગમાં ફરિયાદ કરી બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે ને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી ક્યાંક અધિકારી તપાસ કરવા આવે જિલ્લાનો જ અધિકારી તપાસમાં જાય એ મારા માટે દુઃખની વાત છે પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે અને આ પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે કહી શકાય કે પૂર્વ કર્મચારી અને ચાલુ કર્મચારીઓ અહીંયાથી મળ્યા છે એટલે નકલી કહી શકાય કે ના કહી શકાય એક અફવા કે બુમરાઓ કોકના બધી વાતો મળતી હતી કે આની પહેલા એક કર્મચારી ડી તરીકે નિયુક્ત થયો હતો પરંતુ પૂર્વ કર્મચારી ના કયામાં નતો એટલે એને તરત જ બદલી નાખવામાં આવ્યો એક સિંચાઈ અધિકારીની બદલી કરીને ફટ લઈને બીજા જિલ્લામાં નાખવામાં આવ્યો અને પછી આ એમનો કયાગ્રા ડી તરીકે ચાર્જ આપવામાં આવ્યો એવું હું પોતે અંગત રીતે માનું છું આ કદાચ ખોટું પણ હોય શકે કરવામાં આવે તો ચોક્કસ આની પાછળ એક ગોલમાલ થયું હોય એવું મને પોતાને લાગે છે આ ડીડીઓ સાહેબ ફોટો પણ હોય ડીડીઓ સાહેબને ને આપે ધ્યાન દોર્યું તો એ બાબતે તપાસ કરી હતી કે નથી કરી ડીડીઓ સાહેબ બાબતે હવે એ મારા ધ્યાન ઉપર નથી મારી તો કહેવાની ફરજ છે એક નાગરિક તરીકે માર્ગદર્શન આપવાની ફરજ હોય કે સાહેબ આવું ક્યાંક ચાલી રહ્યું છે તમે કોઈક અધિકારીને અંગત રીતે બોલાય એક વાત તમે સમજી શકો છો અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ સેવક તરીકે કામ કરતા હોઈએ અમને જો આ માહિતી મળતી હોય મારી વિધાનસભા બાયડ અને અહીંયા મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા ક્યાંક સિંચાઈ વિભાગનું આ ચાલી રહ્યું છે એક તો ક્યાંક અધિકારીને પણ ક્યાંક શંકા હોય પરંતુ એમને મળ્યું ના પણ હોઈ શકે પરંતુ આ એ જોતા મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે મને બે ચાર ફરિયાદો કરતા કે સાહેબ વરસાદ આવે એટલે બિલ છે આ પ્રકારનું કર્મચારીઓ કરે છે આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે પરંતુ મેં પહેલા પણ કીધું છે કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય શ્રીએ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ ઓકે લો આલગા જ લો નહી નહી ફટાફટ ઉપર આયા બાઈક પેલો પેલો નીચે વાળી જેવો હાલ દેનમાં લાઈવ કરો ફટાફટ નીકળી દેજે બંધ થઈ ગઈ સંગતભાઈ બંધ થઈ ગઈ આવો માર દક કરી આવો આઈજી